કેમ છો યુટ્યુબ ફેમિલી? મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે હું અહીં રખડું છું. અત્યારે મારા પપ્પા ખીલ્લો ખોડે છે. આમાં મમ્મી છે. મમ્મી, હાય કરો બધાને. હાય લઈ ગયા આમ હાય નથી કરતા.
રામ રામ ને સીતારામ બધાયને. અમે જો આ વાસળી નાની હે ને એનો ખીલો બનાવી.
હા, જો ખીલ્લો.
કેટલી વાગે?
આ મારી ગા છે. અત્યારે મારા મમ્મી વાળે છે. આ મારા મમ્મી છે. મમ્મી, હાય કરો. આ ગાનું ઢાળ્યું છે.
શું કરું છું?
આ રચકો અમારો. આમ મેં ગાની છે, વાસડીની ગાડી છે અમારી. માપા નકરા ભાગ ભાગ જ કરે છે. હું ગોતો છો?
હથોડી ગોતો, હથોડી.
મારી વાડીએ જઉં છું. આ વાડી વાળો રસ્તો છે. આ અમારો ઢાળાયો ઢાળાયો છે. અમે અમારો કૂતરો જાય. અત્યારે હું વાડીએ જઉં છું. અત્યારે હું આમ જોતો જંગલમાં આ ઘઉં છે. અમારી અમારા મમ્મી રોટલા કરે છે. કૂતરા અહીંયા ઊભા છે. અંદર વાડીએ જવું, પછી દેખાડું. હવે હું વાડીએ જઉં. આ હા મેં મારા મમ્મી કૂતરા છે જો. આ જો રહ્યા મારા મમ્મી. મમ્મી એ રોટલા કરે છે અત્યારે. અંદરમાં પપ્પા છે. આ જો રહ્યા હમ પપ્પા.
હાય.
અમારી કુંડી છે. આ કુંડી, આ કૂવો છે અમારો. આમાં મમ્મી બોલાવે છે એટલે હું જઉં છું. આ હામેરિયામાં મમ્મી ને મારા પપ્પા જાવરિયા. આ લીંબુડી છે, અમે રીંગણી. હું કહો છો? આ જાહેર છે અમારી. આમાં વપર્યા જો. આ ખડ ખેવાનું છે કડવું. હા, જો બકાલું આવ્યું છે અમે.